Hello guys, back to my our YouTube channel fulvavlog. સ્વાગત છે બધાનું મારા નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તમે જોઈ શકો છો, હું આજે મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. કેમ રેડી થઈ? હા, ગરબા ગો, પણ તો પેલા કપડાં પહેર લે, પછી આપણે ગરબા ગઈએ હો. જેવી હતો તો હું રેડી થઈ ગઈ હું. અમે લોકો જઈએ લગ્નમાં રીબડી. તો ચલો, આપણે જવાનું છે લગ્નમાં. તો ગાયત્રી મેડમ પણ આવે છે, બબુ આવે છે અને અમે ત્રણેય જઈએ અને બબુન પપ્પા મૂકવા આવશે અમને. એ રોકાવા નથી, કારણ કે અહીંયા થોડું ઘણું કામ છે એટલા માટે. તો ચલો ગાઈસ, અહીંયા બેગ મેં રેડી કરી નાખી છે, જોઈ શકો છો. આમાં બધું તૈયાર કરવાનો સામાન ભર્યો છે અને ગાયત્રી મેડમ તૈયાર થઈને બબુને તૈયાર કરે છે, જોઈ શકો છો. અરે વાહ, મારો છોકરો સરસ લાગે છે હો. આઈ રહ્યા તારા ચશ્મા, આઈ રહ્યા, આઈ રહ્યા, લઈ લે. ઊભી રે, ટી શર્ટ ને એવું તો પહેરાવી દે બેટા, કપડાં પહેરાવી દે. તો ગાયત્રી તૈયાર થઈ જઈ છે, બબુ મેડમને તૈયાર કરે છે. ઓહો ઓહો ઓહો, ગામ જવાનું? અરે પપ્પાને તો આવે પછી જઈએ આપણે બેટા. ઓહો, હિરોઈન. ના, હાય હાય, બહુ બધું આવડે, બહુ બધું આવડે. તારી મહેંદી તો બતાય બેટા. પાછળ પાછળ, આમ પાછળ. અરે વાહ, મારા દીકરા કેવી મસ્ત મહેંદી મૂકી. જો જો. હા, પપ્પાને આવાજ દઉં હું તો. હા, ઓહો. હવે જઈએ અમે, ઘરેથી નીકળીએ હે. બધા તૈયાર થઈ ગયા છે, ગાયત્રી મેડમ પણ તૈયાર થઈ ગયા છે. હાય.
ચમચા ચમચા કે ચશ્મા, ચમચા ચશ્મા કે ચમચા ચમચા નહીં, ચશ્મા કે ચશ્મા.
ચલો ચલો, ચપ્પલ પહેરો જલ્દી જલ્દી. હેડો, ફોર્ચ્યુનર ગાડી લઈને જવાનું આપણે. બબુન ચંપલ હમણાં ધોયા હતા, મસ્ત મજાના સુકાઈ ગયા હે. પહેરાવાના છે અત્યારે, પહેરાઈ દઈએ આપણે. લે, જઈશું હવે. ચલો બેસજો. આ તમે ફોન મૂકી દો.
પેલા આપવું પડે.
બસ થોડું.
Bye bye. અહીંયા હે ને પેટ્રોલ ભરવા માટે ઊભા છીએ. પેટ્રોલ ભરી જાય પછી નીકળીએ. બહુ મેડમને બાઇકમાં મારી જોડે ફાવતું નથી એટલે આગળ બેસવાના છે. આમ જો કેવી લાગે.
હાય ગાઈસ કરી, હાય ગાઈસ.
તો અમે પહોંચવા આવ્યા છીએ ઓપડા. તો હવે અમે જઈશું માસીના ઘરે, કારણ કે માસી પછી આવે. માસી ક્યારના કે કે કરે કે આવતા નહીં, આવતા નહીં. તો અમે માસીના ઘરે જઈએ. ઓપડા પહોંચવા આવ્યા છીએ.
હા, બરાબર.
ભૂલા પડ્યા.
આ સાહેબ કે તો મારી નામ લાવી. અરે રામ રામ. આવો.
આયા જો.
આયું બબુ, આ પંખો આવો ફરે છે.
એવું બંધ થઈ ગયું.
આ
ગોપાલ છે.
આયા મહાય હવે.
હાય બાપા.
બાપા.
હા, આવો.
તાણે.
બબુ હું જાય બેટા?
હોઈ જઈ હતી. એને બહુ તડકો લાગે.
હા, લાગે ને બબુ જો.
લે.
અમે શરીર થયું પાછું.
હે, સારી ને.
શરીર. અમે આવું ત્યાં નતું આ. લઈ લે. એ તને આવે.
લોટો સારો લાગે.
હા.
જો ને, મારે ફોન ક્યાં જતો સર?
હા હા.
મારે.
મોટ આવે હે કેમેરા ઉપર.
અરે આ બાજુ રે જો ભાઈ ટ્રાફિક જોતું છે. આ બાજુ રે જો ભાઈ.
અનિલ ભાઈ નહીં આવે.
મડડો છોડી રમવા આયા ચાચર જો. મોજમો રમે માં કરે રે કિલો, મડડો છોડી રમવા આયા ચાચર જો.
ને એક્ટિવામાં પાણી લઈને આવે. માજી હાજી એક્ટિવામાં પાણી પીવરાવા.
લખપતિ એટલે રોવા. હવે પૂરા ના મારે. હું તો વળી હું ઘરે હતો આજે સવારમાં માદેનગરનો ફેરો હતો. મારે 9 વાગે ઘરે આવ્યો. 10 11.
ગાય ગાય એવી દોડીને ડિસ્કો કરતી ગાય રહી ને ગાય રહી જાય.
બોલાયા.
આવી ગયા.
એ માતાજી. મમ્મી મમ્મી
ચલો ગાઈસ, મામુ આવી ગયા છે. મામુના બુલેટમાં આપણે જવાનું છે, હે ને?
બે તો કરું આગળ આ જગ્યા નહીં બતા આપણે. અને મામા ગાડી લઈને આવો તાણ મેરા.
અનિલ મામા ગાડી લઈને આવે એટલે બધા અનિલ મામાને ભેગા લઈ છે.
લઈ જાઓ.
ચલો ગાઈસ, અમે લોકો જઈએ છીએ. ઉભા રહેજો, ઉભા રહેજો, સચિન ઉડાડી ના મૂકતો. જવા દો.
ગાડીને લેજે.
લઈશ લઈ, હું પડી જઈશ. તમારા હે ને શું?
આ બેનની લાલી ભૂસી ગઈ છે. આ બેનની લાલી ભૂસી ગઈ છે.
અનિલ ભૈયા
લેવાની.
આ મામા
જબરી ચમકારા મારે.
હેડ જ જાય, હેડ જ જાય. હેડો હેડો બાપા, તમે જો બાઈક લઈને આવો પછી નીકળી જજો, હેડો. તમે જઈને આયા, તમે જતો ને. હા ભાઈ, આજના ભાઈ હારવાર અનિલની. હા.
આ બાબાને ફૂલવાડી બહુ ભાવે. તો બધા ખેંચડીને આજે પેલું હેલિકોપ્ટર ઉતરી હતું ને, એમને આમલા કરે. જરા વાત કહું, મોટું ધોયું? Good morning.
Good morning.
Good morning. ચાલ મોટું તો તમારા પતલી જો અહીંયા આવી ગયો છે. લાટકો લાટકો. મેં 2 દિવસ પહેલા જે વ્લોગમાં વાત કરી હતી ને, બ્રશ લાવ્યો બેટા? તમે ગાઈ છે ને, અમે કાલ લગ્નમાં ગયા હતા. લગ્નમાંથી અમે રાત્રે ભાઈ લેવા આવી ગયા હતા, પછી અમે રાત્રે આવી ગયા હતા. તો અહીંયા આરામ કરે છે ઋતુને ભાભીને બધા. તો ઋતુ નીચે આવી ગયો, હવે જશે. ચા નહીં પી બેટા? ચા આવી રહ્યો જો, રૂમાલ આ રહ્યો. ચા નહીં પીવી? હેઠ ચા આપો. હે, ગુડ મોર્નિંગ. ભાભી આવી ગયા નીચે, હવે ચા બનાવી દઉં. આપણે જસુભાઈ રેલગાડીમાં જવાનું જ છે ને થોડાક દાડા પછી, પછી જસુ મામાની ગાડી. હો, આય બહુ ના રોવાય. એ કેક લેવા જ્યાં હે, કેક લેવા જ્યાં હે, કેક લેવા જ્યાં હે. એક દિવસ ગાયત્રીની મહેંદી રસમ હતી, આજે સૃષ્ટિની મહેંદી રસમ છે. તો બબુ મેડમે સરસ મજાની મહેંદી મૂકી દીધી છે, જોઈ શકો છો. આવી મહેંદી તો મેં જિંદગીમાં પહેલી વાર જોઈ છે કે મોઢામાં, નાકમાં, કાનમાં અને આંખમાં ગાઈસ, અને હાથમાં જો આટલા સુધી મૂકી છે. આખો પર વાપરી નાખ્યો છે. તમારે કોઈ મુકાવી હોય તો હું તમને નીચે કોન્ટેક્ટ નંબર મોકલી દઈશ, તમે એ નંબર પર ફોન કરજો અને મહેંદી મુકાવી દેજો, બરાબર? કારણ કે મારી બબુ મેડમના જે મહેંદી આ દુનિયામાં કોઈ નહીં મૂકે, બરાબર? તો ચલો મળીએ હમણાં બબુ મેડમને. અત્યારે બિઝી છે મહેંદી મૂકવામાં એટલા માટે, બરાબર?